વડોદરામાં ભારે વરસાદને કારણે વિશ્વામિત્રીની સપાટી વધી છે. કાલાઘોડા પાસે વિશ્વામિત્રીનું જળસ્તર 19.50 ફૂટે પહોંચ્યું છે. આજવા સરોવરની સપાટી 212.85 ફૂટે પહોંચી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા માનુ લાઈવ જોડાઈ ગયા છે. માનુ, વડોદરામાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને કારણે વિશ્વામિત્રીની જળ સપાટી સતત વધી રહી છે. કેવી પરિસ્થિતિ અત્યારે ત્યાં?
દીપિકા, અત્યારે હાલ તો વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ 12 વાગ્યાથી જે વરસાદ શરૂ થયો અને સતત 3 વાગ્યા સુધી આ વરસાદ વરસી રહ્યો હતો. ગાજવીજ સાથે ભારે વરસાદ પડ્યો ને એના કારણે ઠેર ઠેર પાણી ભરાયા. વાત કરીએ તો વિશ્વામિત્રી નદીનું લેવલ છે સતત વધી રહ્યું છે. 12 વાગ્યા પછી 2 ફૂટ લેવલ વધ્યું છે. 17 ફૂટે હતું, અત્યારે 19.75 ફૂટે આજવા સરોવર નદી છે એ કાલાઘોડા પાસેથી વહી રહી છે. આજવા સરોવરની વાત કરીએ તો ઉપરવાસમાં જે વરસાદ પડ્યો એના કારણે 212.75 ફૂટે અત્યારે આજવા સરોવરનું લેવલ સ્થિર થયેલું છે. હજુ સતત આવક આવી રહી છે. હજુ આજવા સરોવરના દરવાજા ખોલ્યા નથી, પરંતુ જો આવી જ રીતે પાણી આવે તો દરવાજા ખોલવાની નોબત ઊભી થાય એવી સ્થિતિ છે. અત્યારે હાલ જે આ પાણી આવી રહ્યું છે આજવા સરોવરથી કેચમેન્ટ વિસ્તારમાં, એટલે કે વાઘોડિયા આજુબાજુનું જે પાણી છે, આજવા રોડ આજુબાજુનું પાણી છે, એ પાણી અત્યારે આવી રહ્યું છે વિશ્વામિત્રીમાં, એના કારણે 2 ફૂટ જેટલી સપાટી વધી છે. તંત્ર અત્યારે સતત નજર રાખી રહ્યું છે. વાત કરીએ વડોદરામાં તો જે સ્પોટ એવા છે કે વિશ્વામિત્રી નદી ભયજનક સપાટીએ પહોંચે અને પાણી ભરાય એવા વિસ્તારમાં અત્યારે સિટી બસ મૂકવામાં આવી છે. 10 જેટલી બસો અત્યારે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જરૂર પડે તો લોકોનું સ્થળાંતર કરાવી શકાય એના માટે થઈને બસો સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. સતત વધી રહ્યું છે. લગભગ અડધો કલાકની અંદર 20 ફૂટને પાર કરે વિશ્વામિત્રી નદીનું પાણી, એ લેવલે અત્યારે પાણી વહી રહ્યું છે. વાત કરીએ તો આજવા સરોવર, આજવા રોડ, વાઘોડિયા રોડ, ખોડિયારનગર, કારેલીબાગ, આ ઉપરાંત સુભાનપુરા, આ વિસ્તારની અંદર રોડ રસ્તા ઉપર સોસાયટીઓમાં ક્યાંક ક્યાંક પાણી ભરાય છે એવા સમાચાર મળી રહ્યા છે. વરસાદ સતત પડી રહ્યો છે એના કારણે વિશ્વામિત્રીનું લેવલ છે એ પણ સતત વધી રહ્યું છે. આજે બપોરે 12 વાગ્યા પછી જ 2 ફૂટનું લેવલ વધ્યું છે વિશ્વામિત્રી નદીનું. આના કારણે જ જે બ્રિજ છે અલકાપુરી ગરનાળું, એમાં પણ પાણી ભરાયું છે અને અત્યારે બંધ કરવામાં આવ્યું છે. તંત્ર નજર રાખી રહ્યું છે. જો વધારે વરસાદ આવે અને પાણી છોડવામાં આવે તો લોકોને સ્થળાંતર કરવા સુધીની તંત્ર અત્યારે તૈયારીઓ કરી છે. જી દીપિકા.
જી, આભાર માનુ વિગત આપવા બદલ. તો વડોદરામાં ભારે વરસાદને કારણે વિશ્વામિત્રીની સપાટી સતત વધી રહી છે. કાલાઘોડા પાસે વિશ્વામિત્રીનું જળસ્તર 19.50 ફૂટે પહોંચ્યું છે. આસપાસના તમામ લોકોના સ્થળાંતરની વ્યવસ્થા જે છે તે તંત્ર દ્વારા કરી લેવામાં આવી છે. આજવા સરોવરની સપાટી 212.85 ફૂટે પહોંચી છે. તો ભારે વરસાદને કારણે જળસ્તર જે છે તે સતત વધી રહ્યું છે. આજવા સરોવરની સપાટી પણ વધી ગઈ છે.